વાત કરીએ અમરેલીની, તો જિલ્લાના લીલીયા તાલુકા માટે રૂપિયા 4.26 કરોડના ખર્ચે નવું એસટી બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમરેલીના સાંસદ ભરત સુતરિયાના અધ્યક્ષ સ્થાને નવા એસટી બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમરેલીમાં લીલિયાની જનતાને એસટી બસ સ્ટેન્ડ ન હોવાથી નવું એસટી બસ સ્ટેન્ડ બનાવવાને મંજૂરી આપવામાં આવી હતી, જેના અનુસંધાને એસટી બસ સ્ટેન્ડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. સાથે લીલિયાની ગટર માટે જેટિંગને પણ મહાનુભાવોએ લીલી ઝંડી આપીને લોકાર્પણ કર્યું હતું. ત્યારે એસટી બસ સ્ટેન્ડના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય જનક તળાવિયા વિશેષ ઉપસ્થિત રહ્યા.
લીલિયા વર્ષોથી માંગણી હતી બસ સ્ટેન્ડની, તો અહીંયા એક બસ સ્ટેન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. એનું ખાતમુહૂર્ત હતું. 4 કરોડ ને 26 લાખથી ઉપર રકમનું અહીંયા બસ સ્ટેન્ડ બનવાનું છે. બહુ સુંદર અને આધુનિક બનવાનું છે. તે માટે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા અને એમાં એ માટે હર્ષભાઈ સંઘવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ કે આ વિસ્તારને જે જરૂરિયાત હતી તે કામ આજે મંજૂર થયું અને ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે.
માનનીય હર્ષભાઈ સંઘવી, વાહન વ્યવહાર મંત્રી શ્રી, એના સીધા માર્ગદર્શન નીચે આજનો આ કાર્યક્રમ અને આજનું બસ સ્ટેન્ડ પણ એના કારણે મંજૂર થયું છે. જે 50 વર્ષોથી લીલિયાની પ્રજા એ રાહ જોતી હતી. હું એમ માનું છું કે રાજ્યનો વાહન વ્યવહાર વિભાગ, રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે એમણે લીલિયા ગામે નવા બસ સ્ટેન્ડ માટે 4.5 કરોડ રૂપિયા જેટલી રકમ મંજૂર કરીને આજે એનું ખાતમુહૂર્ત થયું છે. અમારા લીલિયાવાસીઓની બસ સ્ટેશનની તરસને તૃપ્ત કરવાનું પુણ્ય કામ કર્યું છે. આ યોજના 4.5 કરોડ આમ નાની છે, પરંતુ અમારા લીલિયા માટે, પ્રવાસીઓ માટે આશરો બનાવવા માટેનું આ ખૂબ મોટું આશ્રય સ્થાન છે. પ્રવાસીઓ માટે સુવિધાની દ્રષ્ટિએ અમારા લીલિયા માટે ખૂબ મોટું કામ છે. એટલા માટે અમારા માટે આ બસ સ્ટેન્ડ છે એ વર્ષોથી અમારી પ્રજાની જે અપેક્ષા હતી એની પૂર્તિ કરવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે.